જય શ્રી રામ. હાલો, હવે આપણે રંગોનો તહેવાર હોળી 14 માર્ચની સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે અને રંગબેરંગી રંગોમાં રંગાઈ જવાનો લોકો આતુર છે. પરંતુ આ તહેવાર તથા સાથે તેટલી જ માન્યતાઓ અને પ્રથાઓ પણ જોડાયેલી છે. તમે સાંભળ્યું હોય છે તે ઘણી જગ્યાએ નવી પરણેલી વહુને તેના સાસરિયાના ઘરે પહેલી હોળી ઉજવવામાં મનાય છે. ઘણી વખતમાં મનમાં આ પ્રશ્નો આવે છે કે આવું કેમ? ચાલો આપણે જાણીએ છીએ શા માટે કન્યાઓ તેની પ્રથમ હોળી તેના સાસરિયાના ઘરે ન ઉજવવું જોઈએ. તો પહેલી હોળી કન્યાઓ માટે ખાસ હોય છે. સંદેશની ન્યૂ હેપ નવા ફીચર્સ સાથે કહેવા માગે છે. દરેક પ્રથમમાં તહેવારની દુલ્હનની માટે ખૂબ જ ખાસ હોય છે, પરંતુ હોળી વિશે એવી માન્યતા છે તેઓ એમની પ્રથમ હોળી તેમના સાસરિયાના ઘરે ન ઉજવવું જોઈએ. તો દરેકની જગ્યાએ આવું નથી હોતું, પરંતુ અમુક જગ્યાએ આવી પ્રથા છે. આ પ્રથા ખાસ કરીને યુપીમાં માનવામાં આવે છે. પહેલી હોળી સાસરિયાના ઘરે કેમ ન ઉજવવો જોઈએ? તો હવે ચાલો જાણીએ. નવપરિણીત વહુને શા માટે તેની પ્રથમ હોળી તેના સાસરિયાના ઘરે ન ઉજવવું જોઈએ? વાસ્તવમાં એવી છે કે માન્યતાઓ કે જે જો સાસુને અને પુત્રવધુ એક સાથે હોલિકા દહન જુઓ તો તેમના સંબંધો તિરાડ આવે છે અને ઝઘડાઓ અને તણાવ વધે છે. તણાવ વધે છે અને તણાવમાં વધી શકે છે. એવું માનવામાં આવે છે કે જો સાસુને, સસરાને અને વહુના સંબંધોના ઝઘડો થાય તો તેનાથી ભવિષ્યમાં તણાવ વધે. એવું પણ માનવામાં આવે છે, જો કન્યાની તેની પ્રથમ હોળી એના મામાના ઘરે ઉજવે છે તો તે લગ્નમાં જીવનમાં સુખ લાવે છે, તેમ તે પરિવારના તમામ સભ્યોના વચ્ચેના સંબંધોના મજબૂત બને છે. અને બીજી એક માન્યતા છે કે જે અમુક અંશે તરત તે લગ્ન પછી તરત કન્યાને સાસરિયાના ઘરે આરામદાયક અનુભવ નથી. આવી સ્થિતિમાં ઘરમાં હોળી મનાવવાનો ટ્રેન્ડ છે તે જેને પરંપરાનું નામ આપવામાં આવ્યું છે. તો સગર્ભા સ્ત્રીઓ પણ તેમના સાસરિયા ઘરે હોળી ન ઉજવવું જ જોઈએ.
ન જોઈએ ને ઉજવવી જ ન જોઈએ. અત્યારે તકબા ક્ષત્રિયો પણ તેમના સાસરિયા ઘરે હોળી ન ઉજવવી ન જોઈએ. એટલી જગ્યાએ એવું પણ માનવામાં આવે છે તે મહિલાઓ ગર્ભવતી હોય તેમણે તેમના સાસરિયાના ઘરે હોળી ન ઉજવવું જોઈએ. આ એવું માનવામાં આવે છે તે જોઈએ તથા સ્ત્રી તેની માતા ઘરે હોળી ઉજવે છે તો જન્મમાં લેનાર બાળક ખૂબ જ સુંદર અને બુદ્ધિશાળી હોય છે. આ નોંધ અહીં આપવામાં આવેલી છે. માહિતી ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે અને માત્ર માહિતી માટે આપવામાં આવી રહી છે. તદ્દન નોંધ આની પૂર્તિ કરતું નથી. જય શ્રી રામ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.